નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દેવગઢબારિયા તાલુકાના દુધિયા ગામે ઉજ્જડ નદીમાં મોટા પાયે ગેરકાયદેસર રીતે રેતી ખનન ચાલતું હતું. ગેરકાયદેસર રીતે રેતી ખનન જે ચાલતું હતું તેના પર મામલતદાર સહિતની ટીમ ત્રાટકી અને તેઓ દ્વારા અહીંથી ગેરકાયદેસર રીતે થતું રેતી ખનન અટકાવવામાં આવ્યું છે, જે અંતર્ગત ખાણ ખનીજ વિભાગ ઊંઘતું ઝડપાયું હોય તેમ જણાઈ આવે છે. ગેરકાયદેસર રીતે રેતી ખનન કરાતું હોય અહીંથી હિટાચી મશીન સહિત હાઈવા ડમ્પર ઝડપાયા છે. એક રેતી ભરેલ હાઈવે ડમ્પર સહિત અન્ય દસ જેટલા રેતી ભરવા આવેલા ડમ્પર પણ મળી આવ્યા છે. કુલ અગિયાર જેટલા ડમ્પર તેમજ હિટાચી મશીન અહીંથી સીઝ કરવામાં આવ્યા છે. ખાણ ખનીજ વિભાગને તમામ મુદ્દામાલ સુપ્રત કરી વધુ કાર્યવાહી કરવાના આદેશ પણ આપવામાં આવ્યા છે. મામલતદારની રેડથી ખનન માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે.
તારીખ બાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ માન્ય પ્રાંત અધિકારી સાહેબની સૂચના મુજબ દેવગઢબારિયા તાલુકાના દુધિયા ગામ પાસે આવેલ ઉજ્જવલ નદીમાં ગેરકાયદેસર રેતી ખનન થતું હોવાની માહિતી મળતા અમો અમારી ટીમ સાથે સ્થળ પર ગયેલ અને ત્યાં આગળ એક હિતાચી મશીન ગેરકાયદેસર રેતી ખનન કરતું ઝડપાવવામાં આવેલ છે તથા સ્થળ પર રેતી ભરેલી ટ્રક તથા અન્ય રેતી ભરવા માટે આવેલી ખાલી ટ્રકો મળી કુલ અગિયાર ટ્રકો જપ્ત કરવામાં આવેલ છે અને તેને સીઝર હુકમ સાથે હિતાચી મશીન તથા અગિયાર ટ્રકો મદદનીશ ભૂસ્તર શાસ્ત્રી દાહોદને આગળની કાર્યવાહી માટે સુપ્રત કરવામાં આવેલ છે.